સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ Sadatpura-1 આંગણવાડીમાં. તો આજે અમે સુપોષણ સંવાદની ઉજવણી કરવાના છીએ. કાલે વરસાદના કારણે સુપોષણ સંવાદની ઉજવણી થઈ શકી ન હતી, તેના કારણે આજે અમે સુપોષણ સંવાદની ઉજવણી કરવાના છીએ. તો વિડીયોમાં ચોક્કસથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
तेरे सपनों का संसार संवरने वाला है, सुना है आसमां से चांद उतरने वाला है। अपने आंगन में सितारों को सजाए रखना, अपनी गोद में बहारों को बिछाए रखना। हाँ, एक नन्हा सा मेहमान आने वाला है। नन्हा सा मेहमान।